હેલો ફ્રેન્ડ્સ, હું Keyur Vaghela એમએસ વર્ડના વિડીયો લઈ ફરી આવી ગયો છું. આજે આપણે ઇન્સર્ટ ટેબના પેજ સેક્શન વિશે માહિતી મેળવશું. ઇન્સર્ટ ટેબમાં સૌપ્રથમ પેજ સેક્શનમાં જે છે Cover page છે. Cover page પર ક્લિક કરતાં આપણને જુદા જુદા રેડીમેડ કવર પેજના ફોર્મેટ જોવા મળશે. કોઈ બી સેટ કરી શકો છો અને આપણા ડોક્યુમેન્ટને ઉપયોગી એવું ટાઇટલને એ બધું સેટ કરી શકો છો. ઓથરનું નામ છે વગેરે જેવી ડિટેલ. અને કવર પેજ રિમૂવ કરવું હોય તો અહીંથી રિમૂવ પણ કરી શકાય છે. ત્યારબાદ બીજા બે છે. બીજું છે બ્લેન્ક પેજ. તમારે નવું પેજ ડોક્યુમેન્ટમાં એડ કરવું હોય તો તમે બ્લેન્ક પેજનો યુઝ કરી શકો છો. બ્લેન્ક પેજ એ તમારા કર્સરની પોઝિશન પછી એક નવું પેજ એડ કરે છે. એવી જ રીતે પેજ બ્રેક છે એ પેજને બ્રેક કરે છે. એ તમારા કર્સરની પોઝિશનથી પેજને બ્રેક કરી દેશે. આ હતું ઇન્સર્ટ ટેબનું પેજ સેક્શન. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ટેબલ સેક્શન વિશે જોઈશું. આપે મારો વિડીયો જોયો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much.